નમસ્કાર અમારા વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ 22/5/2025ના રોજ પેન્શન વધારાને લઈને આ એક મોટી અપડેટ આવી છે મિત્રો. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ. હજી 15 મિનિટ પહેલાંના જ બ્રેકિંગ ન્યૂઝ છે, તો વિડીયોમાં તમે ખાસ કરીને અંત સુધી બન્યા રહેજો. અને હજી સુધી જો આપણી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો વિગતવાર. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો. દેશના અને રાજ્યના 1.2 કરોડ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર છે. તો ખરેખર સરકારના તાજેતરના અપડેટ મુજબ અમે જણાવી દઈએ કે જુલાઈમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આટલો વધારો થશે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે સમાચારમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, દેશના 1.2 કરોડ કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટા સમાચાર ખરેખર આવી ગયા છે. તો મિત્રો, કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ મહિનામાં કેટલો વધારો થશે તેની આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં તાજેતરમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જે હવે 55% થઈ ગયો છે. તો આ વધારો જાન્યુઆરી જૂન 2025ના સમયગાળા માટે છે અને છેલ્લા 78 મહિનામાં સૌથી ઓછો વધારો છે. તો મિત્રો, ગયો જે મોંઘવારી ભથ્થામાં વધારો થયો તે માત્ર 2 ટકાનો વધારો હતો અને ત્યારબાદ મોંઘવારી ભથ્થું છે તે 55% થઈ ગયું છે. તો આ વધારો જાન્યુઆરીથી જૂન 2025ના સમયગાળા માટેનો છે અને છેલ્લા 78 મહિનામાં સૌથી ઓછો વધારો પણ છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ વિશે, એટલે કે મોંઘવારી ભથ્થા વિશે. તો મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવાની અસરોને ઘટાડવા માટે આપવામાં આવતો ભથ્થું છે. તે વર્ષમાં બે વાર, એટલે કે જાન્યુઆરીથી જૂન અને જુલાઈથી ડિસેમ્બરના સમયગાળા માટે સુધારવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સામાન્ય રીતે દર વર્ષે માર્ચમાં અને પછી ઓક્ટોબર નવેમ્બરમાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરે છે મિત્રો. તો જાન્યુઆરીથી જૂન સમયગાળા માટે મોંઘવારી ભથ્થામાં માત્ર 2 ટકાનો વધારો થવાથી નિરાશ થયેલા 1.2 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો હવે જુલાઈ ડિસેમ્બર માટે વધુ વધારાની આશા રાખી રહ્યા છે. તો સાતમા પગાર પંચ હેઠળ ડીએમાં આ છેલ્લો વધારો હશે, કારણ કે આ કમિશનનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ પૂરો થઈ રહ્યો છે. તો આ પછી આઠમા પગાર પંચ માટેનો માર્ગ ખુલશે.
પરંતુ વર્તમાન પરિસ્થિતિઓને જોતા તેમની ભલામણો જાન્યુઆરી 2026થી લાગુ થવાની શક્યતા ઓછી દેખાય છે મિત્રો. તો મિત્રો, જાન્યુઆરી જૂન સમયગાળા માટે જે મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો થયો હતો, ત્યારબાદ 1.2 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો છે તે નિરાશ થઈ ગયા હતા અને હવે જુલાઈ ડિસેમ્બર માટે વધુ વધારાની આશા પણ રાખી રહ્યા છે. તો મિત્રો, સાતમા પગાર પંચનો આ છેલ્લો ડીએ વધારો હશે, કારણ કે 31 ડિસેમ્બર 2025ના રોજ સાતમું પગાર પંચ છે તે પૂરું થઈ જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો માર્ચમાં જાહેર થયેલા સીપીઆઈડબલ્યુ ડેટાથી ડીએમાં વધારાની આશા જાગી હતી. તો શ્રમ મંત્રાલય હેઠળના શ્રમ બ્યુરો દ્વારા માર્ચ 2025 માટે All India Consumer Price Index for Industrial વર્કર્સના ડેટાએ આશાઓ જગવી છે. તો માર્ચમાં સીપીઆઈડબલ્યુ ઇન્ડેક્સ 0.2 પોઈન્ટથી વધીને 143 થયો છે. જોકે આ જાન્યુઆરીના 143.2 કરતાં થોડું ઓછું છે, પરંતુ ડીએ વધારાની વાત કરીએ તો તે એક સકારાત્મક સંકેત છે, કારણ કે અગાઉ એઆઈસીપીઆઈડબલ્યુ પર આધારિત ફુગાવાના આંકડાઓ નવેમ્બર 2024 પછી સતત ઘટ્યા હતા અને ફેબ્રુઆરી 2025 સુધી ચાલુ રહ્યા હતા મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો માર્ચમાં વાર્ષિક ધોરણે ફુગાવો 2.95% હતો, જે ફેબ્રુઆરી કરતાં થોડો વધારે હતો. તો ખાસ વાત એ હતી કે ખાદ્ય ચીજવસ્તુઓના ફુગાવાનો દર નિયંત્રણમાં રહ્યો, જેને કારણે એકંદર સીપીઆઈડબલ્યુમાં થોડો વધારો નોંધાયો હતો મિત્રો. ત્યારબાદ જોઈએ તો સીપીઆઈડબલ્યુ ડેટાને ધ્યાનમાં રાખીને ડીએમાં વધારો કેવી રીતે ગણવામાં આવે છે? તો સાતમા પગાર પંચની ભલામણો અનુસાર ડીએ ડીઆર વધારો સીપીઆઈડબલ્યુના 12 મહિનાના સરેરાશને ધ્યાનમાં લઈને ગણવામાં આવે છે. તો તાજેતરમાં જાન્યુઆરી 2025થી ડીએ વધારીને 55% કરવામાં આવ્યો હતો. તો હવે બધાની નજર જુલાઈ 2025માં સંભવિત વધારા અંગે સીપીઆઈડબલ્યુ ડેટા પર છે મિત્રો. તો મિત્રો, સીપીઆઈડબલ્યુ ડેટાને ધ્યાનમાં રાખીને ડીએ વધારો કેવી રીતે ગણવામાં આવે છે તેની વાત કરીએ આપણે. તો સાતમા પગાર પંચની ભલામણો અનુસાર ડીએ અને ડીઆરમાં વધારો સીપીઆઈડબલ્યુના 12 મહિનાની જે સરેરાશ હોય તેને ધ્યાનમાં લેવામાં આવે છે અને તાજેતરમાં જાન્યુઆરી 2025થી ડીએ વધારીને છે તે 55% કરવામાં આવ્યો હતો. તો હવે બધાની નજર 2025 એટલે કે જુલાઈ મહિનામાં જે આગામી ડીએ વધારો થવાનો છે તેના પર છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો જુલાઈ 2025માં ડીએમાં કેટલો વધારો થઈ શકે છે? તો માર્ચ 2025 સુધીના સરેરાશના અંદાજિત ડીએ 57.06% પર પહોંચી ગયો છે. જો એપ્રિલ, મે અને જૂન 2025માં સીપીઆઈઆઈડબલ્યુ આંકડો સ્થિર રહે છે અથવા તો થોડો વધે છે, તો આ સરેરાશ 57.86% સુધી જઈ શકે છે. તો સામાન્ય રીતે ડીએ વધારો ટકાવારી આગામી પૂર્ણાંક સુધી પૂર્ણાહુતિ કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આગામી જે જુલાઈ 2025માં છે તે જો આના આંકડા સ્થિર રહે તો 57.86% સુધી જઈ શકે છે અને સામાન્ય રીતે ડીએ વધારો ટકાવારી આગામી પૂર્ણાંક સુધી પૂર્ણાહુતિ કરવામાં પણ આવે છે મિત્રો. એટલે જુલાઈમાં વાત કરીએ તો 57.86 એટલે કે 58% જેવો વધારો થશે, જેને કારણે ડીએમાં 3%નો વધારો કરવામાં આવશે દોસ્તો. એટલે કે સરેરાશ 57.50%થી ઉપર હોય તો ડીએ 58% સુધી વધી શકે છે. જો તે 57.50%થી નીચે રહે તો ડીએ ફક્ત 57% પર જ રહી શકે છે. તો આનો અર્થ એ થયો કે જુલાઈ 2025માં ડીએમાં 2% અથવા તો 3%નો વધારો નિશ્ચિત માનવામાં આવે છે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ 57.50%ને જે છે તે કેન્દ્રમાં રાખીને 57.50%થી ઉપર જાય તો તેને 58% માનવામાં આવશે અને 57.50%થી નીચે રહે તો ડીએને ફક્ત 57% પર જ રાખી શકાય છે. એટલે આનો અર્થ એ થયો કે જુલાઈ 2025 માટે ડીએમાં 2થી 3%નો વધારો નિશ્ચિત માનવામાં આવે છે દોસ્તો. તો જુલાઈ 2025થી આપવામાં આવનારા મોંઘવારી ભથ્થા માટે આગામી 3 મહિના માટે એઆઈસીપીઆઈડબલ્યુ ડેટા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો એપ્રિલ, મે અને જૂન 2025 માટે સીપીઆઈડબલ્યુ ડેટાની સરેરાશ જુલાઈમાં અંતિમ ડીએ નક્કી કરશે. તો જૂન મહિનાનો ડેટા જુલાઈના અંતમાં અથવા ઓગસ્ટની શરૂઆતમાં ઉપલબ્ધ થશે. તો આ પછી સરકાર જુલાઈ 2025થી નવા ડીએ ડીઆરની જાહેરાત કરશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.